વલસાડ જિલ્લા પોલીસ માત્ર એક મેસેજના આધારે એલર્ટ બની. ધોળે દિવસે સુરતમાં બનેલી પાંચ કરોડની લૂંટના આરોપીઓને લૂંટ મુદ્દામાલ સાથે મોડી સાંજે પારડી પલસાણા વાડી વિસ્તારમાંથી ફિલ્મી સ્ટાઇલે ઝડપી લેવામાં સફળતા પ્રાપ્ત કરી છે. પોલીસે બે લૂંટારાઓને રોકડા ભરેલી બેગ સાથે ઝડપી ઇનોવા કાર કબજે લીધી છે અને અન્ય લૂંટારાઓ વાડી વિસ્તારમાં ફરાર હોવાની શક્યતાને પગલે મોડી રાત સુધી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. જો કે અન્ય ત્રણ આરોપીઓને ભિલાડ પાસેથી ઝડપી લેવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. સુરતના રાંદેર વિસ્તારમાં ધોળે દિવસે એક વૃદ્ધને કેટલાક લૂંટારાઓ આંતરીને તેના પાસે રહેલી પાંચ કરોડ જેટલી રોકડ રકમ લૂંટીને ઇનોવા કારમાં લૂંટારો ફરાર થયા હોવાની ઘટનાને પગલે ચકચાર મચી જવા પામી હતી. આ ઘટનાને પગલે હરકતમાં આવેલી સુરત પોલીસે ભાગી છૂટેલા લૂંટારાઓને ઝડપવા માટે આજુબાજુના વિસ્તારની પોલીસને એલર્ટ કરી દીધા હતા. ત્યારે જે માહિતીને પગલે વલસાડ જિલ્લાની પોલીસની ટીમ પણ એલર્ટ થઈ હતી અને લૂંટારાઓ મુંબઈ તરફ ભાગવા માટે બગવાડા ટોલનાકા તરફથી પસાર થઈ શકે છે તેવી શક્યતાને પગલે બગવાડા ટોલનાકા પર પારડી પોલીસની ટીમે નાકાબંધી કરી હતી. આ દરમિયાન બગવાડા ટોલનાકા પર આવી પહોંચેલી શંકાસ્પદ ઇનોવા ચાલકે પોલીસની નાકાબંધી જોતા યુટર્ન મારી ફરી સુરત તરફ ભાગવાનો પ્રયાસ કર્યો હતો, જેની હરકત જોઈ પારડી પોલીસે તેનો પીછો કર્યો હતો અને આ લૂંટારો બગવાડાથી ભાગ્યા હોવાનો મેસેજ પણ પાસ કર્યો હોવાથી વલસાડ જિલ્લાની એલસીબી, એસઓજી સહિતની ટીમ પણ એક્ટિવ બની હાઈવે પર ગોઠવાઈ ગઈ હતી. જો કે હડબડાટમાં ભાગેલા લૂંટારાઓએ કારને પારડી દમણી ઝાપાથી પલસાણા ગંગાજી તરફ જતા રોડ પર લઈ લીધી હતી અને લૂંટારાઓ પલસાણા મંદિર પાસે પહોંચ્યા હતા અને ત્યાંથી પલસાણા રાવરા ફળિયા તરફના માર્ગે ભાગ્યા હતા. પરંતુ લૂંટારાઓના કમનસીબે માર્ગ ત્યાં પૂર્ણ થતો હોવાથી લૂંટારાના પાછળ દોડેલી પારડી પોલીસથી બચવા ત્યાં જ કાર મૂકી લૂંટારાઓ રોકડ બેગો લઈને વાડી વિસ્તારમાં સંતાઈ ગયા હતા. પરંતુ પીછો કરતી પોલીસને ભાગેલી ઇનોવા કાર મળ્યા બાદ વાડી વિસ્તારમાં સર્ચ કરી લૂંટની રકમ ભરેલા થેલા સાથે બે લૂંટારાઓને ઝડપી પાડવામાં સફળતા મળી હતી અને અન્ય બે લૂંટારાઓ તે વિસ્તારમાં સંતાયા હોવાની શક્યતાને પગલે ગામ લોકોની મદદથી એલસીબી, એસઓજી સહિત જિલ્લાની પોલીસે વાડી વિસ્તારમાં મોડી રાત સુધી સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. જોકે આ લૂંટમાં સંડોવાયેલા વધુ ત્રણ જેટલા આરોપીઓને ભિલાડ નજીકથી ઝડપી લેવામાં પોલીસે સફળતા મેળવી હોવાની બાતમી મળી છે. ત્યારે વલસાડ જિલ્લા પોલીસને પાંચ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં સફળતા હાથ લાગી છે.
ભાવેશભાઈ, પેલી ગાડીમાં આ આ બાજુ જ રાખ. ખાલી આટલું જ.
મારું નામ મહેશભાઈ રમેશભાઈ નાયકા, હું રહેવાસી પલસાણા રાવરા ફર્યા. તો મેં નોકરી પરથી જ આવતો હતો ઘરે, મેં મેં અને મારા મમ્મી અમે ઘરે જતા હતા, તો એ લોકો બે અહીં ગાડી હતી, ફોર વ્હીલર ગાડી ક- રોડ પર હતી. તો રોડ પર હતી તો <clears throat> બે ભાઈ લોકો અંદર ગાડીમાંથી ઉતરીને જતા હતા બેગ લઈને. બે બેગ ઉઠી એ લોકો પર, બે બેગ લઈને જતા. મને પૂછ્યું એ લોકોએ કે ભાઈ, બેગ લઈ જાય. તો મેં કીધું બેગ નથી જોઈતી અમને. તો એ લોકો બે ભાઈ વાડીમાં જતા રહ્યા જતા રહ્યા અને પછી મેં ત્યાં થોડીક વાર ત્યાં રોડ પર જ હતો. રોડ પર હતો તો મેં જોયા કરતો હતો કે હશે કોઈ દારૂવાળા હશે એમ, આપને તો દારૂવાળા હશે એમ. તો અમે તો રોડ પર હતા. પછી પછાડથી પેલા સાહેબ લોકો આવ્યા. સાહેબ લોકો આવ્યા તો સાહેબ લોકો એ લોકોને પછાડથી પકડ્યા. એ લોકોને પકડ્યા એટલે અમે ત્યાં રોડ પર ઊભા એ લોકોને જોયા. કારમાં એ લોકો બે લોકો હતા, બે બે હતા, બે ભાઈ લોકો, બીજા કોઈ નહીં હતા. એ લોકો બે ભાઈ હતા તે જ હતા. બેગ લઈને એ લોકો જતા હતા. હા, અત્યારે એ લોકો પૂરા પોલીસ લોકો એટલે એ લોકોને શોધવા માટે એ લોકો આવેલા હતા. એ લોકો એ લોકો શોધી લઈ ગયા. વાડીમાં એ લોકો ઘૂસેલા હતા. ઘૂસેલા હતા, એ લોકો બેઉને પકડ્યા.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.